જય દ્વારકાધીશ મિત્રો. Mangalsutra માત્ર એક ઘરેણું નથી, પરંતુ પતિ પત્ની વચ્ચેના પ્રેમ અને સંબંધનું એક પવિત્ર પ્રતીક છે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ પાંચ સુંદર અને ટ્રેન્ડિંગમાં ચાલતા મંગળસૂત્ર ડિઝાઇન, જે દરેક મહિલાઓને ગમશે. શું તમે મંગળસૂત્રની નવી ડિઝાઇન જોઈ રહ્યા છો? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો ચાલો એક પરફેક્ટ ડિઝાઇન શોધીએ. હું તમને આ વિડીયોમાં મંગળસૂત્રની એ ટુ ઝેડ માહિતી આપીશ. શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. અને તમને પસંદીદા મંગળસૂત્ર તમે કઈ રીતે માત્ર સો રૂપિયામાં ખરીદી કરી શકો, એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો તમારે આ વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે, તો જ તમે ઓફરનો લાભ લઈ શકશો. મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો આ વિડીયોમાં પાંચ મંગળસૂત્રની બધી જ માહિતી આપીશ, તો વિડીયોને શરૂ કરીએ. પહેલી ડિઝાઇન. આ મંગળસૂત્રનું પેન્ડલ વિશિષ્ટ કલાત્મક ડિઝાઇન ધરાવે છે, જેમાં સોનાના પાંદડા જેવા કોતરણીવાળા ડિઝાઇન છે. મધ્યમાં એક ખાસ ફૂલ જેવી પેટર્ન છે, જે તેને રાજાશાહી લુક આપે છે. દોરીમાં કાળા પારા અને પટ્ટી જોવા મળે છે. પેન્ડલની નીચે લટકતા લટકન જોવા મળે છે. મંગળસૂત્રમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. આ મંગળસૂત્ર લોંગ સાઇઝમાં અને બ્રાસ મેટલથી બનેલ છે. આ મંગળસૂત્રની લોકો ખૂબ જ અત્યારે પસંદ કર્યો છે. શું તમને આ પસંદ આવ્યો? કમેન્ટ જરૂરથી કરજો. બીજી ડિઝાઇનની વાત કરીએ. આ મંગળસૂત્રનો પેન્ડલ અર્ધચંદ્રાકારનો છે, જે પરંપરાગત અને આકર્ષક ડિઝાઇન રજૂ કરે છે. પેન્ડલના તળિયે નાના નાના ઘૂઘરીઓ છે, જે તેને ક્લાસિક લુક આપે છે. પેન્ડલમાં ખૂબ જ સુંદર ડિઝાઇન જોવા મળે છે. કાળા મણિયાના બે સ્તરવાળા ચૈન અને તેની ઉપર સુંદર કોતરણીવાળી ડિઝાઇન છે. આની પણ ડિઝાઇન ખૂબ જ સુંદર છે. ત્રીજી ડિઝાઇનની વાત કરીએ. આ મંગળસૂત્ર એક ભવ્ય ટ્રેડિશનલ લુક ધરાવે છે, જેમાં પહોળા પેન્ડલ સાથેની હેવી ડિઝાઇન છે.
પેન્ડલની નીચે ઝૂલતા ગોઠવાયેલા સોનેરી ઘૂઘરીઓ તેને એથનિક લુક આપે છે. આમાં પણ કાળી મણિયારી ચેઇન સાથે સોનાના ખાસ મોટિવ પેન્ડલનું સંયોજન મનમોહક લાગે છે, જે તમે પેન્ડલમાં જોઈ શકો છો. હવે ચોથી ડિઝાઇનની વાત કરીએ. આ Mangalsutra ખાસ ડિઝાઇન કરેલા ફૂલ મોટિવ પેન્ડલ ધરાવે છે, જેની વચ્ચે નાના અને મોટા કોતરણીવાળા પેસીસ છે. પેન્ડલમાં પાંદડા અને ફૂલ જેવી ડિઝાઇન તેને વધુ કલાત્મક બનાવે છે. ડબલ લેયર બ્લેક બીડ્સ સાથે આ Mangalsutra પરંપરાગત અને આધુનિક લુકનું મિશ્રણ છે. આ પણ Mangalsutra બ્રાસ મેટલથી બનેલ છે, જે એકદમ ટકાઉપણું આપશે. હવે પાંચમી ડિઝાઇનની વાત કરીએ. આ મંગળસૂત્રમાં પેન્ડલની ડિઝાઇન ખૂબ જ રસપ્રદ અને કલાત્મક છે. તેના મધ્ય ભાગમાં સુંદર જાળીવાળા પેટર્ન સાથે ફાઇન હેન્ડક્રાફ્ટ નકશીકામ કરવામાં આવ્યું છે. ઉપરથી ગોળાકાર અને નીચેથી લટકતા ડિઝાઇન સાથે આ પેન્ડલ આકર્ષક લાગે છે. પેન્ડલમાં નાના નાના મીના કારીગરી અને દાનેદાર નકશીદાર કામ છે, જે તેને રોયલ લુક આપે છે. નીચે લટકતા મોતી તેમાં ડિઝાઇન તેને વધુ ભવ્ય બનાવે છે. આ દરેક Mangalsutra શ્રેષ્ઠ ગુણવત્તાવાળા ગોલ્ડ પ્લેટેડ ફિનિશિંગ સાથે આવે છે. ટકી રહે તેવી કારીગરી અને મજબૂત બંધારણ તેઓને ખાસ બનાવે છે. આ મંગળસૂત્રો સો ટકા ઓરિજિનલ પ્રોડક્ટ છે, જે તેની ગેરંટી આપે છે. Good build quality, good design દરેકમાં જોવા મળે છે. જે લોકોએ ઓનલાઈન મંગાવ્યા છે તેઓએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે બેહદ ખૂબસૂરત હૈ Mangalsutra. આરતીએ લખ્યું છે કે બ્યુટીફુલ Mangalsutra. બીજાએ લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ. તો તમે આ મંગળસૂત્રોને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ત્રણસો ને પચાસ રૂપિયા છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો, કમેન્ટ કરો છો અને આ વિડીયોને પાંચ લોકો સુધી શેર કરો છો, તો હું તમને આ સેટ પ્રથમ પાંચ લોકો માત્ર સો રૂપિયામાં આપીશ. તેના માટે તેનો ફોટો તમારે મને વોટ્સઅપમાં મોકલવાનો રહેશે.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.